નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપણી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણું ચેપ્ટર 3 આવ્યા છીએ, vibhag C prashn bank, ધોરણ 10 vigyan. જો આગળના ચેપ્ટર અને આગળનો વિભાગ એ અને બી જોવાનો બાકી છે તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક સાથે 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 પ્લેલિસ્ટની તમે મુલાકાત લેજો. આપણી ચેનલ પરથી તમે આસાનીથી તમે એ વિડીયો જોઈ શકશો અને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હોય છે, જેને તમારે લાભ લેવાનો છે અને તમારા મિત્ર સર્કલને જાણ કરવાની છે. આપણી ચેનલ પર દરેક વિષયના પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મુકાય છે, જેની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપે છે, જેને ડાઉનલોડ કરશો અને આસાનીથી તમે ઘરે બેસીને સારું રિઝલ્ટ લાવી શકો છો. આનો લાભ લેવાનો છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો, બને એટલા ગ્રુપની અંદર આને શેર કરવાની ટ્રાય કરો. ધોરણ 10 બોર્ડની પરીક્ષા 2024 અતિ મહત્વના આપ ચેપ્ટર્સ એવું પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન તમારી નજર સમક્ષ છે. vibhag C ચેપ્ટર નંબર 3માં આગળ વધીએ. ધોરણ 10 prashn bank 2024, ધોરણ 10 vigyan અને એની અંદર vibhag C ચેપ્ટર 3, 3 3 માર્ક્સના પ્રશ્નો સંપૂર્ણ સોલ્યુશન. એની અંદર પહેલો પ્રશ્ન છે, આપ સર્વોની નજર સમક્ષ મૂકું છું. સક્રિયતા શ્રેણી કોને કહે છે? અલગ અલગ ધાતુઓને તેની પ્રતિક્રિયાત્મકતાના ઉતરતા ક્રમમાં ગોઠવો. પહેલા તો વ્યાખ્યા લખી દઈએ. એક માર્ક્સની વ્યાખ્યા બોર્ડમાં પૂછાય ખાલી. સક્રિયતા શ્રેણી વ્યાખ્યા આપો, હાલો એવું કહી દે તો જુદી જુદી ધાતુઓને તેની પ્રતિક્રિયાત્મકતાના ઉતરતા ક્રમમાં ગોઠવતા જે શ્રેણી રચાય તેને સક્રિયતા શ્રેણી કહેવાય. ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉદાહરણ તમે આકૃતિમાં તમે જોઈ શકો છો. આકૃતિ મતલબ સરસ મજાનું આપણે કહી શકીએ ને તો કોષ્ટક આપ્યું છે કે સૌથી વધુ પ્રતિક્રિયાત્મકતા નીચે તરફ આવો એમ પ્રતિક્રિયાત્મકતા ઘટે, સૌથી ઓછી છે ગોલ્ડની, સોનુની. આયનિક સંયોજનો એટલે શું? સોડિયમ ક્લોરાઇડનું નિર્માણ સમજાવો. ધાતુમાંથી અધાતુમાં ઇલેક્ટ્રોનની આપલે દ્વારા બનતા સંયોજન, એટલે કહેવાનું જે ધાતુ હોય, ધાતુ હંમેશા ઇલેક્ટ્રોન ગુમાવે, અધાતુ ઇલેક્ટ્રોન મેળવે. તો ધાતુમાંથી અધાતુમાં જે ઇલેક્ટ્રોનની આપલે થાય છે ત્યારે આયનીય સંયોજનો બને, વિદ્યુત સંયોજક સંયોજન. અહીંયા સોડિયમ ક્લોરાઇડ, તો એમાં સોડિયમનું પેલા લઈએ તો સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે.
ચાલો, એની બાહ્યતમ કક્ષામાં KLM કક્ષામાં એક ઇલેક્ટ્રોન, કેમ કે સોડિયમનો પરમાણુ ક્રમાંક 11, તો સોડિયમ માટે Na લખાય, 2 8 અને 1 લખાય. અહીં શું લખાય? KLM. તો છેલ્લી કક્ષા એમ, એમમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 1, જે તમે જોઈ શકો છો. હવે આ એક ઇલેક્ટ્રોન છે, એ ઇલેક્ટ્રોન શું કરશે? ધાતુ કહેવાય સોડિયમ, એક ઇલેક્ટ્રોન ગુમાવશે અને સામેવાળા કોઈ એવો અધાતુ તત્વ એને આપશે. સોડિયમ ઇલેક્ટ્રોન ગુમાવે એટલે એને ઉપર બની જાય Na plus, એને ધન આયન કહેવાય, અને નિયોન જેવી રચના પ્રાપ્ત કરે. કોના જેવી? નિયોન જેવી. તું જોઈ શકે છે મિત્રો, Na માંથી Na plus plus electron જો હતા 2 8 1, એક ઇલેક્ટ્રોન ગયો તો 2 8 થઈ ગયા. હવે ક્લોરીનની વાત કરીએ, આ બાજુ છે. જો ક્લોરીનની વાત કરીએ તો ક્લોરીનનો પરમાણુ ક્રમાંક કેટલો છે મિત્રો? 17 છે. ઇલેક્ટ્રોન રચના બોલો, 2 8 અને 7. ઇલેક્ટ્રોન આવી રીતે હમાય 2 8 8 18 18 32. હા કે ના? એ તે સમય બોલો 2 8 8 18 18 32. ઓકે, અહીં લખીએ. પહેલી કક્ષામાં 2, બીજીમાં 8 ને ત્રીજીમાં 8, તો એ 7 છે, તો એક મેળવવાના. તો ક્લોરીન તત્વ પરમાણુ એક ઇલેક્ટ્રોન મેળવશે તો Cl માંથી બને Cl plus electron. તો અહીંયા હતા 2 8 7, ઇલેક્ટ્રોન મેળવશે એટલે અહીંયા વત્તા ઇલેક્ટ્રોન આવે. તો શું થાય? આમ કરીને કરવાનું તમારે Cl minus, electron મેળવાય એટલે શું થઈ ગયા બોલો? 2 8 8, અને સોડિયમ ક્લોરાઇડ બનાવે. તમે જોઈ શકો છો NaCl, જો અહીં લખ્યું છે, જો Na plus Cl minus, તો Na plus Cl minus. શોર્ટકટમાં કહીએ ને તો સોડિયમ પાસે એક ઇલેક્ટ્રોન વધારે હોય 2 8 1, અને ક્લોરીન પાસે એક ઇલેક્ટ્રોન ઘટતો હોય 2 8 7 થાય. તો શું થાય બોલો? Na અને Cl ભેગા થઈ જાય તો શું બની જાય બોલો? 2 8 8. આ કોનું બની ગયા? ક્લોરીનનું. સોડિયમનું 2 8 થઈ. આવા બંધ જે બને છે Na અને Cl વચ્ચે, Na plus જે ગુમાવે એ પ્લસ આવે, મેળવે માઇનસ, Na plus Cl minus, એને આયનીય સંયોજન કહેવાય, આયનીય બંધ કહેવામાં આવે છે. આયનીય સંયોજનના ભૌતિક ગુણધર્મો નથી કીધા, સામાન્ય કીધા. તો પહેલો ભૌતિક સ્વભાવ કે ફક્ત તે ઘન અને ઋણ બંને ધરાવતા હોય, એના આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોય, આથી તે ધન અને સખત હોય છે, તે બરડ હોય છે, એને દબાણ આપો તૂટી જાય. પહેલો પોઈન્ટ પૂરો.
બીજું, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ. આયનીય સંયોજનની અંદર આ આયનો વચ્ચે રહેલા પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળને તોડવા વધુ ઉષ્મા આપવી પડે. આથી તેના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ કેવા હોય? ઊંચા. એટલે જે બે સંયોજનો જોડેલા હોય ને એને તોડવા માટે વધુ ઉષ્માની જરૂર પડે. આથી તેના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ કેવા હોય છે મિત્રો? ઊંચા હોય છે. દ્રાવ્યતા. આયનીય સંયોજનો પાણીમાં સામાન્ય રીતે દ્રાવ્ય હોય છે, તો તેલ, કેરોસીન અને પેટ્રોલ જેવા દ્રાવકોમાં કેવું હોય છે? અદ્રાવ્ય. દ્રાવ્યતા પૂરું. વિદ્યુતનું વહન. વિદ્યુતનું વહન કોઈ પણ દ્રાવણમાં ક્યારે થાય? જ્યારે એમાં ઇલેક્ટ્રોન ઉપર ડિપેન્ડ હોય. જ્યારે ઇલેક્ટ્રોનનું વહન થાય, વિદ્યુત પ્રવાહનું વહન થાય, ત્યારે હંમેશા વિદ્યુતનું વહન થાય છે. બીજું જો લખ્યું, દ્રાવણમાં વિદ્યુતનું વહન તેમાં મુક્ત રહેલા વીજભારિત કણોની ગતિશીલતાને કારણે હોય છે. આયનીય સંયોજનના પાણીમાં બનાવેલા દ્રાવણ આયનો ધરાવે છે. આથી દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આયનો વિરુદ્ધ વિદ્યુત ધ્રુવો તરફ ગતિ કરે છે. પરિણામ આયનીય સંયોજન જલીય દ્રાવણ વિદ્યુત સ્વભાવ. એટલે કહેવાનો મતલબ એ, જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરો ત્યારે ઇલેક્ટ્રોનની ગતિને કારણે વિદ્યુત ભાર ઉત્પન્ન થાય છે. વિદ્યુત ભારને લીધે દ્રાવણમાં વિદ્યુતનું કેવું હોય છે? સુવાહક હોય છે. ઘન અવસ્થામાં આયનીય સંયોજનો વિદ્યુતનું વહન કરતા નથી, કારણ કે ઘન અવસ્થામાં બધા કેવા કણો એકબીજા સાથે મજબૂતાઈથી જોડાયેલા હોય છે, આથી એનું સ્થાનાંતર થતું નથી. જ્યારે પીગલિત અવસ્થામાં વિદ્યુતનું વહન થાય છે, આને વિદ્યુતનું વહન થાય એથી એને ઉષ્મા આપવામાં આવે તો એના વિરુદ્ધ વીજભાર ધરાવતા આયનો વચ્ચે સ્થિર આકર્ષણ બળ અને નિર્બળ બનતા આયનો છૂટા પડે. એટલે કહેવાનો મતલબ એ છે, જે ઘન અવસ્થાના કણો હોય ને એને તમે તોડી ન શકો, સરળતાથી બહાર ન નીકળાવી શકો. જ્યારે કયા કણો હોય બીજા ઘનની જગ્યાએ પીગલિત અવસ્થાના, એને તમે ગરમ કરો તો એ સરળતાથી શું પડી શકે? છૂટા પડી શકે. આથી એમાંથી વિદ્યુતનું વહન થઈ શકે શોર્ટકટમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન બોર્ડની પરીક્ષા 2024 માટે મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ. આ ક્વિઝ મેળવવા માટે 5 રૂપિયાની ક્વિઝ છે અને એમાં 100 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. જો 100માંથી 100 તમારા આવી જાય છે તો મિત્રો તમને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવે છે. અને હા, જો બેઠા માર્ક્સ નથી આવતા તો ગભરાવાની જરૂર નથી. 5 રૂપિયાની ક્વિઝને તમે નક્કી કરી શકો છો તમને કેટલું આવડે છે. તમને કોઈ પણ પ્રશ્ન છે 70464 254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. અને સાથે સાથે ધોરણ 10નું સરળતાથી આપણું પ્રશ્ન બેંકની ક્વિઝ આપી શકો છો. મિત્રો, અહીંયા આપવામાં આવતું તમામ સોલ્યુશન સચોટ અને સાચું છે. તમારા મિત્ર સર્કલને જાણ કરો, ક્વિઝ આપવાનું ભૂલશો નહીં.
ચલો આગળ વધીએ. ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank 2024ની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. સાથે દરેક વિષયની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે અને સાથે સાથે વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 70464254 ઉપર તમે સંપર્ક કરી શકો છો. અને એની કિંમત ફક્ત કેટલી? એક જ વિષયની 50 રૂપિયા છે, જેમાં તમામ પ્રકારનો વિભાગ આવી જશે. અને સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો શું? યુટ્યુબ, પછી ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને ટેલિગ્રામ ઉપર તમે સંપર્ક કરી શકો છો અને અમારી સાથે જોડાઈ શકો છો. અને Ocean કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનની વિઝિટ કરીને તમે અમારી સાથે સંપર્કમાં રહી પણ શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરળતાથી પૂરો કરીએ છીએ આ chapter number 3. Thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર 3 સંપૂર્ણપણે સોલ્યુશન vibhag C નું ચેપ્ટર 3 નું કરી નાખ્યું. નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે મળીશું અને આપણી ચેનલ ઉપર દરેક વિષયના તમામ પ્રકારનું સોલ્યુશન પ્રશ્ન બેંકનું મુકાય છે, જેનો લાભ લેવાનો ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.